દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા દિવસે ને દિવસે વધી રહી છે, ત્યારે સમગ્ર વિશ્વમાંથી વડાપ્રધાનના ચાહકો તેમના માટે કોઈને કોઈ અવનવી ભેટ આપતા હોય છે. ત્યારે રાજકોટમાં સંજય જેઠવા નામના કારીગરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે એક અનોખી પાઘડી બનાવી છે. રાજકોટના બજરંગવાડીમાં રહેતા સંજય જેઠવાએ પાઘડી બનાવી છે. વડાપ્રધાનને ભેટ આપવાની ઈચ્છા પણ વ્યક્ત કરી છે. જણાવવા માંગીશ કે આ પાઘડી સોળ ઇંચ ઊંચાઈ ધરાવતી છે. એકસો વીસ ઇંચ રિંગની પાઘડી બનાવી છે. ત્યારે પાંચ દિવસની મહેનત અને પાંચ કારીગરો સાથે પચીસ કિલોની પાઘડી બનાવવામાં આવી છે. વડાપ્રધાન મોદી પંચોતેર વર્ષના થતા કારીગરે પંચોતેર મીટરના કાપડમાંથી પાઘડી બનાવી છે. ત્યારે સંજય જેઠવાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પાઘડી આપવાની ઈચ્છા દર્શાવી છે.
પાઘડી પિચોતેર મીટરની છે, તેમજ મારે મોદી સાહેબની યાદી માટે મેં આ પાઘડી બનાવેલી છે. મોદી સાહેબના પિચોતેર વર્ષ પૂરા થયા છે, તેમજ પિચોતેર મીટર કાપડ વાપરેલ છે. મોદી સાહેબ દસ વર્ષ એટલે બે ટર્મ પૂરી કરી છે. દસ ફૂટ એકસો વીસ ઇંચની રિંગ છે, તેમજ આ પાઘડીની ઊંચાઈ સોળ ઇંચ છે. મોદી સાહેબ આપણા સોળમા વડાપ્રધાન છે, એટલે મોદી સાહેબને લગતી જ આપણે અમે સોળ ઇંચ ઊંચાઈ આપણે પાઘડીની રાખી છે. પાઘડી હું ત્યાં મોદી સાહેબને અર્પણ કરવાની ગણતરી છે જ, છતાંય ત્યાં સુધી હું મારા શોપ ઉપર ડિસ્પ્લેમાં મોદી સાહેબની યાદી માટે રાખીશ.